Visavadarની પેટા ચૂંટણીને લઈને દરેક પાર્ટીઓ તડામાર તૈયારીઓ કરી રહી છે. દરેક પાર્ટીઓએ તેમના ઉમેદવાર જાહેર કરી દીધા છે. ત્યારે આમ આદમી પાર્ટીએ તો લગભગ બે મહિના પહેલા જ ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર જાહેર કરી દીધા હતા, તો કોંગ્રેસ અને ભાજપે એક જૂને ઉમેદવાર જાહેર કર્યા છે. કોંગ્રેસે નીતિન રાણપરિયાને ઉમેદવાર જાહેર કર્યા છે, તો ભાજપે કિરીટ પટેલને ટિકિટ આપી છે. આ દરમિયાન પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ પણ વિસાવદરની પેટા ચૂંટણીમાં ઝંપલાવ્યું છે અને કિશોરભાઈ કાનકડને ઉમેદવાર જાહેર કર્યા છે. ત્યારે હવે આ બેઠક પર ચતુષ્કોણીય જંગ જામશે. આજ મુદ્દે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. વિસાવદર વિધાનસભામાં પેટા ચૂંટણીનો માહોલ જામ્યો છે. બેઠક પર ચતુષ્કોણીય જંગ જામશે, તેથી ચૂંટણી વધુ રસપ્રદ બનશે તેવી ચર્ચાઓ વેગવંતી થઈ છે. ત્યારે દરેક રાજકીય પક્ષ ચૂંટણી જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યો છે. ત્યારે Gujarat કોંગ્રેસ દ્વારા વિસાવદરમાં સ્વાભિમાન સંમેલનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા, ઇન્દ્રનીલ રાજ્યગુરુ, પરેશ ધાનાણી, લલિત વસોયા, હીરાભાઈ જોટવા સહિત પૂર્વ ધારાસભ્યો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તો ભારે કશ્મકશની વચ્ચે જૂનાગઢ જિલ્લાની વિસાવદર વિધાનસભા બેઠક પર યોજાઈ રહેલી પેટા ચૂંટણી માટે ભાજપે બીજી વખત કિરીટ પટેલને ટિકિટ આપી છે. જિલ્લા ભાજપના બે ટર્મ સુધી પ્રમુખ રહેલા કિરીટ પટેલ અગાઉ બે હજાર સત્તરમાં વિસાવદર વિધાનસભા બેઠક પરથી કોંગ્રેસના હર્ષદ રીબડિયા સામે ચૂંટણી લડ્યા હતા, પરંતુ તેમાં કિરીટ પટેલનો પરાજય થયો હતો. સંયુક્ત જૂનાગઢ જિલ્લાના તાલાલા તાલુકાના રાતીધાર ગામના વતની કિરીટ પટેલ યુવા કાર્યકર તરીકે ભાજપમાં જોડાયા હતા. બે ટર્મ સુધી જૂનાગઢ જિલ્લા યુવા ભાજપના પ્રમુખ પણ બન્યા. સામાન્ય કાર્યકર્તાથી લઈને જિલ્લા યુવા ભાજપના પ્રમુખ બન્યા બાદ કિરીટ પટેલ સંગઠનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહ્યા. સહકારી ક્ષેત્રની સૌથી મોટી કહી શકાય તેવી એપીએમસી સહકારી બેંક સહિત જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે પણ કિરીટ પટેલે સંગઠનમાં કામ કર્યું. સહકારી ક્ષેત્રમાં ખૂબ મોટો દબદબો અને ધરોબો ધરાવતા કિરીટ પટેલ વર્તમાન પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલના એકદમ નજીકી અને વિશ્વાસુ માનવામાં આવે છે. ત્યારે આ વખતે વિસાવદર માર્કેટિંગ યાર્ડ વેપારી સંગઠન, ખેડૂતો અને મજૂરો તરફથી કિરીટ પટેલને ટેકો પણ જાહેર કરી દેવામાં આવ્યો છે. વિસાવદર વિધાનસભા બેઠક ઉપર ઉમેદવાર બનવાનું પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણીનું સપનું હવે રોળાયું છે. બે હજાર બાવીસની વિધાનસભાની સામાન્ય ચૂંટણી પૂર્વે જ હર્ષદ રીબડિયા કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયા.
ત્યારબાદ સામાન્ય ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી જંગમાં ઉતર્યા હતા. જોકે તેમનો એકદમ નવા અને પ્રથમ વખત Gujaratના વિધાનસભાની ચૂંટણી લડી રહેલા આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી સામે પરાજય થયો હતો. ત્યારબાદ ભૂપત ભાયાણીનું હૃદય પરિવર્તન પણ કેસરિયા રંગે થયું અને તેમણે પણ ધારાસભ્ય અને પાર્ટીમાંથી રાજીનામું આપીને ભાજપમાં કેસરિયા કરી લીધા. ત્યારથી લઈને અત્યાર સુધી ચર્ચા એવી ચાલી રહી હતી કે ભૂપત ભાયાણી, હર્ષદ રીબડિયા અને કિરીટ પટેલ વિસાવદર વિધાનસભા બેઠક પર ભાજપના ત્રણ મજબૂત દાવેદાર છે, જેમાં હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણીને રાજકીય પછડાટ આપીને કિરીટ પટેલ બીજી વખત પાર્ટીના ઉમેદવાર બનવામાં સફળ રહ્યા છે. તો વિસાવદરના કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયા જિલ્લા પંચાયતના સભ્ય રહી ચૂક્યા છે. આ સિવાય વિસાવદર યુથ કોંગ્રેસના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. હાલમાં તેઓ ભેંસાણ તાલુકા કોંગ્રેસ પ્રમુખની જવાબદારી નિભાવી છે. નીતિન રાણપરિયાને પહેલીવાર કોંગ્રેસે વિધાનસભા બેઠકની ટિકિટ આપી છે. તેઓ વિધાનસભાની પહેલીવાર ચૂંટણી લડી રહ્યા છે. તો બીજી બાજુ આમ આદમી પાર્ટીએ વિસાવદર બેઠક પર લેઉવા પાટીદાર એવા ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર બનાવ્યા છે. ચૂંટણી પંચે ચૂંટણી તારીખ જાહેર કરી પણ ન હતી એ પહેલા જ આમ આદમી પાર્ટીએ તૈયારીઓ શરૂ કરી દીધી હતી. ઓગણીસો પંચાણુંથી લઈને બે હજાર બાવીસ સુધી આ સીટ પર લેઉવા પાટીદાર ઉમેદવાર જ જીતતા આવ્યા છે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં સુરત શહેરની કતારગામ બેઠક ગોપાલ ઇટાલિયાનો ભાજપના વિનુ મોરડિયા સામે હાર થઈ હતી. આ ચૂંટણીમાં મોરડિયાને એક લાખ વીસ હજાર ત્રણસો બેતાલીસ મત મળ્યા હતા, જ્યારે ગોપાલ ઇટાલિયાને પાંચ લાખ સત્તાવન હજાર તેર મત મળ્યા હતા. આમ ચોસઠ હજાર છસો ઓગણત્રીસ મતથી ઇટાલિયા હારી ગયા હતા. થોડા સમય પહેલા આમ આદમી પાર્ટીના સુરતના ઓફિશિયલ પેજ પર પોસ્ટ થયેલા વિડીયોમાં ગોપાલ ઇટાલિયા Gujaratના ભૂતપૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલના આશીર્વાદ લઈ રહ્યા છે, જેમાં સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ તેમને કહી રહ્યા છે કે દીકરા ગોપાલ, મેં આખી જિંદગી વિસાવદરમાં ખેતર અને ખેડૂતો માટે સંઘર્ષ કર્યો, હવે આ જવાબદારી તું સંભાળ અને ખેડૂતો અને પશુપાલકોની મુશ્કેલીઓ દૂર કર બેટા. ત્યારે ઇટાલિયા સ્વર્ગસ્થ કેશુભાઈને કહે છે કે બાપા, તમારા આશીર્વાદથી હું જરૂર વિધાનસભા પહોંચીશ અને તમારી પ્રેરણાથી હું વિસાવદર અને ભેંસાણના ખેડૂતો અને મજૂરોના હકની લડાઈ પૂરી તાકાતથી લડીશ. જો કે આ વિડીયો વાયરલ થતાં તેનો ખૂબ જ વિરોધ થયો હતો. વિસાવદર બેઠક પર પાટીદારોનો દબદબો રહ્યો છે. સામાન્ય રીતે આ બેઠક પર પાટીદાર ચહેરો જીતતો હોય છે. વિસાવદર વિધાનસભા બેઠકને Gujaratનું રાજકીય એપિસેન્ટર પણ કહી શકાય છે.
કેમ કે આ સીટ પરથી જ જીતીને ભાજપના દિગ્ગજ નેતા અને કેશુભાઈ પટેલ ઓગણીસો પંચાણુંમાં પહેલીવાર મુખ્યમંત્રી બની ગાંધીનગરની ગાદી પર બેઠા હતા. ત્યારે લેઉવા પટેલના વર્ચસ્વવાળી આ સીટ ઉપર મતદારોની જો વાત કરવામાં આવે તો બે પોઈન્ટ સાહીઠ લાખથી વધુ મતદારોનો સમાવેશ થાય છે અને એમાં પણ પચાસ ટકા લેઉવા પટેલ મતદારો સામેલ છે. વિસાવદર, ભેંસાણ અને જૂનાગઢ તાલુકાના એકસો સિત્તેરથી વધુ ગામોનો આ મત વિસ્તારમાં સમાવેશ થાય છે. વિસાવદર બેઠક પર ભાજપે કિરીટ પટેલને તો આમ આદમી પાર્ટીએ પહેલેથી જ ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર જાહેર કર્યા છે. ત્યારે કોંગ્રેસે પણ પાટીદાર ઉમેદવાર પર જ પસંદગી કરતા વિસાવદરમાં પાટીદાર વર્સિસ પાટીદારનો જંગ જામશે. ઓગણીસ જૂને આ બેઠક પર મતદાન યોજાશે, જ્યારે ત્રેવીસ જૂને મતગણતરી થશે. આ વચ્ચે વિસાવદરની જનતા કોને વોટ આપશે અને કોણ જીતશે, કોણ વિધાનસભા જશે તે તો સમય આવશે જ ખબર પડશે. દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.